કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું કીર્તન છે મા બાપની વેદના. મોટી આશાને મોટા સપના રે રામ, એના મનમાં કેટલા અરમાન જો, મા બાપની વેદના કોઈ સાંભળો રે રામ. માતા છે મમતા કેરી વીરડી રે રામ, બાપ છે કઈ વડલા કેરી છાય જો, મા બાપની વેદના કોઈ સાંભળો રે રામ. હરી પાસે માગી માએ માનતા રે રામ, માએ કર્યો પાણા એટલા પીર જો, મા બાપની વેદના કોઈ સાંભળો રે રામ. ત્યારે દીઠું દીકરાનું મુખડું રે રામ, માને હૈયે હરખન માય જો, મા બાપની વેદના કોઈ સાંભળો રે રામ. માતા વાળે કોઈના વાસીદા રે રામ, જને તેની ગોવાળી કરે બાપ જો, મા બાપની વેદના કોઈ સાંભળો રે રામ. જીવન રોળાયું એનું ધૂળ મારે રામ, પૂરા કર્યા તમારા અરમાન જો, મા બાપની વેદના કોઈ સાંભળો રે રામ. મજૂરી કરીને મોટા કર્યા રે રામ, ભણાવી ગણાવી પરણાવ્યા, રામ બાપની વેદના કોઈ સાંભળો રે રામ. દીકરાના વહુ આવ્યા આંગણે રે રામ, માને હૈયે હરખ ન માય જો, મા બાપની વેદના કોઈ સાંભળો રે રામ. માને હૈયે હરખ ન માય જો, મા બાપની વેદના કોઈ ભળો રે રામ. ઘડપણ આવ્યું છે દોઈલું રે રામ, ના ના સંભળાય જો, ના દેખાય ના સંભળાય જો, મા બાપની વેદના કોઈ સાંભળો રે રામ. દીકરાને વહુએ બાજી પલટી રે રામ, નડે છે કઈ ગરીબ માને બાપ જો, મા બાપની વેદના કોઈ સાંભળો રે રામ. મા બાપને ઘરની બહાર કાઢ્યા રે રામ, વૃદ્ધાશ્રમ મેલવાને જાય જો, મા બાપની વેદના કોઈ સાંભળો રે રામ.
પ્રભુ ભજન કરે જે ભાવથી રે રામ. હળવા કરે હૈયા કેરા દુઃખ જો, મા બાપની વેદના કોઈ સાંભળો રે રામ. તેઓ મા બાપે આશીષ આપ્યા રે રામ, તો એ મા બાપે આશીષ આપ્યા રે રામ. અભરે ભરાય તમારા ઘર જો, મા બાપની વેદના કોઈ ભળો રે રામ. દીકરાના દીકરા મોટા થઈ ગયા રે રામ, સાંભળે છે કાંઈ ગરીબ માને બાપ જો, મા બાપની વેદના કોઈ સાંભળો રે રામ. રૂપિયા કમાતા બધું મળશે રે રામ, નહીં મળે આ ગરીબ માને બાપ જો, મા બાપની વેદના કોઈ સાંભળો રે રામ. વાલો હિસાબ આપણો રાખતો રે રામ, જેવું કરો એવું ભરજો, મા બાપની વેદના કોઈ સાંભળો રે રામ. વારા પછી વારો આવશે રે રામ. સંતો કહે છે સાચી વાત જો, મા બાપની વેદના કોઈ સાંભળો રે રામ. મોટી આશાને મોટા સપના રે રામ, એના મનમાં કેટલા અરમાન જો, મા બાપની વેદના કોઈ સાંભળો રે રામ.